આજે દબાણ શાખાવાળાઓ જે રીતે વડોદરામાં વિસ્તારો તોડી, દબાણો તોડી રહ્યા છે, આપણો વિરોધ નથી દબાણ તોડવાનો. સન ફાર્મા રોડ પર ફ્લોરેન્સ પ્રાઇડ છે કોમ્પ્લેક્સ, તમે જોઈ શકો છો. ફ્લોરેન્સ પ્રાઇડમાં આ કોમ્પ્લેક્સ પાછલા 10 વર્ષથી છે. કોમ્પ્લેક્સમાં રોડ અને રોડ પછી ફૂટપાથ, પેવર બ્લોક નાખ્યા પછીની કોમ્પ્લેક્સની જગ્યા છે. કોમ્પ્લેક્સની જગ્યાના કોમ્પ્લેક્સમાં દબાણ ના થાય, પોતાનું બોર્ડનું બ્રાન્ડિંગ ના થાય, એના માટે બિલ્ડર એ ટાઈમે જે તે ટાઈમે લોલીપોપ બનાવીને આપ્યા હતા, લોલીપોપ બનાવીને આપ્યા હતા. એ લોલીપોપ આજે નથી એમની પાસે કોઈ નકશો છે, નથી કોઈ માપણી છે. આઈને એ લોલીપોપ તોડી નાખ્યા છે. તોડીને ફેબ્રિકેશન ભેગું કરવાનું કામ કરી રહ્યા છે આ લોકો. મારો વિરોધ નથી કે તમે દબાણ ના તોડશો, પણ દબાણ જે છે લારી ગલ્લા છે કે ભાઈ કોર્પોરેશનની જગ્યામાં છે એને તોડો. પણ તમે આજે બિલ્ડિંગ, પ્રાઇવેટ બિલ્ડિંગ છે, એની પ્રાઇવેટ જગ્યામાં આવીને લોલીપોપ તોડીને, આજે લોલીપોપ ચેનલોની છે, જે રેલવેની ચેનલો કેટલી હેવી આવે છે એ ભેગી કરવાના કામો કરી રહ્યા છે. આ ફેબ્રિકેશનો ભેગું કરીને પછી એની હરાજી બોલાવવાની. તમે જે જેની વસ્તુ છે તમે તોડ નાખ્યું છે, ગુનો તો કર્યો જ છે, ભલે જ અમારી જગ્યા છે, તમે લગાવીને તો આપવાના નથી. અને એમનો વિષય એવો છે કે ભાઈ આ કોમર્શિયલવાળાનું છે, કોમર્શિયલવાળો કોઈ અધિકારી અહીં નથી, બરાબર છે. ત્યારબાદ કહે છે કે દબાણ શાખાએ તોડ્યો, પોલીસ કહે છે અમે નથી તોડ્યું, છે આખી ટીમ અહીંયા જ, પણ કોઈ પૂરતો જવાબ આપવા તૈયાર નથી. તો મારે એ જ જાણવું છે કે ભાઈ તમે તોડવાનું તો તોડી નાખ્યું છે, એનો વિરોધ નથી. આ કમિશનરનો ફોન આવી રહ્યો છે, હું કરું તમને.